નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં ઓપરેશન સિંદૂર પાર પાડ્યા બાદ ભારતમાં તારીખ 13 મે થી લઈને તારીખ 23 મે સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને સુરતમાં ભારતીય સેનાના સન્માનમાં આ તિરંગા યાત્રા નીકળી હતી. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી કિલ્લા સુધી આ યાત્રા નીકળી છે, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સહિતના આગેવાનો જોડાયા છે. જ્યારે આ યાત્રામાં જોડાયેલી મહિલાઓ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી છે. ભાગળ ચાર રસ્તાથી નીકળેલી આ યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલ, સાંસદ, ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા છે. આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન, સેલ મોરચાના હોદ્દેદારોથી લઈને તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન થયું હતું, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ જોડાયા છે. જેમાં રાષ્ટ્રભક્તિના ગીત અને નારા સાથે આ યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા જડબેસલાક સુરક્ષા ગોઠવવામાં આવી છે. તિરંગા યાત્રા ભાગળ ચાર રસ્તા ખાતેથી નીકળી છે, જેમાં ચોક બજાર ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ છે. આ યાત્રામાં ભાગળ નજીકના કેટલાક રસ્તા ડાયવર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં યાત્રા મહિધરપુરા અને લાલગેટ તેમજ અઠવા પોલીસની હદમાંથી પસાર થઈ, જેથી લોકલ પોલીસ પણ પોતપોતાના વિસ્તારોમાં બંદોબસ્ત માટે તૈનાત રહ્યા હતા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! માતરમ, માતરમ! વંદે માતરમ! માતરમ, માતરમ! વંદે માતરમ!
સમગ્ર દેશની અંદર જ્યારે ભારત પાકિસ્તાન અને પાકિસ્તાન દ્વારા આતંકવાદ ફેલાવવામાં આવતો હોય, આપ સૌ જાણો છો સુરતીઓ કે જ્યારે ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચમાં જો ભારતનો ભવ્ય વિજય થતો હોય ને, ત્યારે પણ આ ભાગળ ચાર રસ્તા ઉપર ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવે છે. આ તો ભારત દેશનો વિજય છે. અને જ્યારે આતંકવાદની સામે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે બહેનોની સુરક્ષા, રક્ષા અને બહેનોને સાચવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂરના માધ્યમથી.
જે બહેનોએ એમના પતિ, પુત્ર અને પિતાને ગુમાવ્યા છે, તમામ બહેનોને કહેવાનું છે કે અમે તમારી સાથે છીએ. આ ભારત દેશની મહિલાઓ તમારી સાથે છે, આ સુરત શહેરની મહિલાઓ સાથે છે અને આ ઓપરેશન સિંદૂરને અમે કામયાબ કરીશું. ભારત માતા કી
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.